અંકલેશ્વર ખાતે પ્રકૃતિના જતન અને પર્યાવરણ સંરક્ષણના સંદેશ સાથે 76મા જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના ચેરમેન હિમાંજય પાલીવાલે કર્યું હતું. આ પ્રસંગે હિમાંજય પાલીવાલે સંદેશ આપતા જણાવ્યું હતું કે વન મહોત્સવ માત્ર ઉત્સવ નહીં, પરંતુ કર્તવ્યરૂપી મહોત્સવ છે. પાણીની અછત, ભૂગર્ભ જળનું ઘટતું સ્તર અને પ્રદૂષણ જેવી સમસ્યાઓનું મૂળ કારણ ગ્લોબલ વોર્મિંગ છે. તેથી પર્યાવરણનું જતન સમાજ અને રાષ્ટ્ર માટે અનિવાર્ય છે. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે પોતાના સંબોધનમાં યાદ અપાવ્યું હતું કે વન મહોત્સવની શરૂઆત ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર કનૈયાલાલ મુનશીએ કરી હતી, જેના કારણે જિલ્લાની વિશેષ જવાબદારી બને છે. તેમણે ઉપસ્થિત લોકોને પોતાના પ્રિયજનોના સ્મરણમાં વૃક્ષ વાવીને તેનું જતન કરવાનો આગ્રહ કર્યો હતો. કાર્યક્રમ દરમિયાન એચએચજી ગ્રુપ નર્સરીના લાભાર્થીઓને ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ પર્યાવરણ જાગૃતિ અને વનીકરણ ક્ષેત્રે શ્રેષ્ઠ ઉત્કૃષ્ટ કામગીરી બદલ જિલ્લાના સરપંચોને પ્રશંસાપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ અવસર પર એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલના પટાંગણમાં "એક પેડ મા કે નામ" અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને મહાનુભાવોના હસ્તે વૃક્ષ રથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવાયું હતું. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર ગૌરવ મકવાણા, નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, તાલુકા પંચાયત પ્રમુખ પુષ્પાબેન પટેલ, વન વિભાગના અધિકારીઓ, આગેવાનો, પર્યાવરણ પ્રેમીઓ, નાગરિકો તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
Okay, start.
માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા પ્રેરિત "એક પેડ મા કે નામ" આ અભિયાન પૂરા દેશભરમાં ચાલુ છે. આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં ગુજરાતમાં પણ દરેક જિલ્લાઓમાં 76મો વન મહોત્સવનું આચરણ થઈ રહ્યો છે. વસ્તુતઃ આ વન મહોત્સવ આપણા જનજાગૃતિનો વિષય છે, પોતાને કર્તવ્યનો દિવસ છે. આપણે પોતપોતાનો કર્તવ્યનું પાલન કરીશું, પર્યાવરણના સંરક્ષણ અને સંવર્ધન માટે બધા મળીને પ્રયત્ન કરીશું તો આપણે બધા ભરૂચ જિલ્લા અને ગુજરાતને બધાને હરિત ગુજરાત કરી શકીશું. આથી આપણો પર્યાવરણ અને સ્વાસ્થ્ય બધાનું સંરક્ષણ થશે અને આપણું જીવન સંભવ થશે. કારણ આપણી ભારતીય સંસ્કૃતિ અને ભારતીય પરંપરા છે કે સર્વે ભવંતુ સુખીના, એટલે બધાના હિત માટે આપણે આ અભિયાનના બધા સહભાગી થાય, ભરૂચના બધા નાગરિકો આ અભિયાનના સહભાગી થાય એટલા માટે બધા પ્રયત્નો ચાલુ કરીએ અને વહીવટતંત્ર અને આપણા જે વન વિભાગ દ્વારા જે પ્રયત્નો અને યોજનાઓ ચાલુ છે આમાં બધા આપણે સહભાગી થાય એટલા માટે બધા નાગરિકોને અનુરોધ કરું છું અને વન મહોત્સવની બધાને શુભકામના અને અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.